હેલો મેમ, કેમ છો?
બસ મજામાં.
અ, પહેલા તમારું ઇન્ટ્રોડક્શન આપી દેજો.
ઓકે, મારું નામ જ્યોતિ ચૌહાણ છે. પ્રોપર રાજકોટથી જ છું. પંદર વર્ષથી આ જ્યુટ સાથે જોડાયેલી છું. એક માર્કેટમાં પ્લાસ્ટિક ઓછું વાપરે એના માટે હું કામ કરું છું, કે જેથી આપણા માટે જ અને આપણા સંતાનો માટે એક સારું પર્યાવરણ છોડીને જઈએ એના માટે હું કામ કરું છું. એટલે એમાં જ્યુટ માટે અલગ અલગ બધી બેગ બનાવું છું જ્યુટમાંથી હું. એમાં મેઇન મારું જે કામ જે છે ને એ પ્લાસ્ટિક કોટેડ જ્યુટ નથી, આ પ્યોર નેચરલ જ્યુટ ઉપર છે. વેજીટેબલ પાઉચ છે, વેજીટેબલ બેગ છે, ઇવન આ બધા પર્સ છે, આ ફોર વિવિંગ જ્યુટ છે અને આ બધું હેન્ડ પેન્ટ છે અને બધું ફેબ્રિક કલર છે, એટલે વોશેબલ છે, વોશ થતા પેઇન્ટ નહીં જાય. અને માર્કેટમાં આ વસ્તુ ઘણા એમ કે કે સારી રહેશે કે નહીં રહે, પણ હું પંદર વર્ષથી છું, અત્યાર સુધીમાં ક્યારેય કોઈની ફરિયાદ નથી આવી. મિનિમમ તમે વર્ષ દોઢ વર્ષ આ બેગ સારી રીતે વાપરી શકો, એટલે એની સારી ઓલી હોય છે ક્વોલિટી વાઇઝ. અને એક આ સિક્સ પોકેટ વેજીટેબલ બેગ છે, જે આપણે ફેરિયા પાસે લેડીઝને જનરલી શાક અલગ અલગ રાખવું હોય એટલે પોલિથીનની બેગ આપણે માંગતા હોઈએ છીએ ફેરિયા પાસે છે, એ ન માંગવી પડે એના માટે મેં બેગ બનાવી છે આખી પોકેટ વાળી.
હા,
એટલે એક જ બેગમાં તમારા અલગ અલગ પોકેટમાં અલગ અલગ વેજીટેબલ રહી જાય.
સબ્જી
આ તમે સ્ટોરેજમાં અને શોપિંગમાં બેઉમાં વાપરી શકો. ફ્રીજનું તમારું જે કન્ટેનર છે ને વેજીટેબલનું, એમાં આખી બેગ ઇઝીલી આવી જશે. તમારો ટાઈમ પણ બચશે, વેજીટેબલ પણ ફ્રેશ રહેશે અને થોડુંક પર્યાવરણનું પણ કામ થશે.
કામ લાગશે ના. અને અમે ગવર્મેન્ટે કીધું છે કે હવે પ્લાસ્ટિક તમે કાઢી નાખો ને હવે આવી રીતના હો તો આમાં આપણને આ વસ્તુ બહુ જ કામ આવશે.
હા, હા, કાઢી નાખો. હા, બહુ જ સારું લાગશે.
અને મેં તમારે અહીંયા એક વસ્તુ બેગ જોઈ છે, અ, મતલબ હું જયારે નાની હતી ને તો એ ટાઈમે સ્કૂલ્સમાં બધા લઈ જતા હતા.
હા,
આજ દી સુધી ક્યાંય મને દેખાણું નહીં, એ હવે મને દેખાયું કે નાના છોકરાઓને આ વસ્તુ જોવા જેવી છે અને મને આ વસ્તુ બહુ જ ગમી. ના, એક બેગ બનાવવામાં આપણે કેટલો ટાઈમ લાગતો હશે? આવું
જનરલી બેગ મારી અડધી કલાકની અંદર બધી બની જ જાય છે.
બની જતી હોય છે. ઓકે,
મેક્સિમમ અડધી કલાક જેવો ટાઈમ લાગે છે. બાકી વ્યવસ્થિત કામ કરવા બેસે છે કારીગર, પ્રોપર શીખી લીધું હોય, એ અડધી કલાકમાં એક બેગ ઊભું બનાવીને ઊભું રહી છે.
કરી લે છે. ઓકે, અને આપણે જે છે પરચેસ કરવી છે બીજા લોકોને તો ક્યાંથી પરચેસ કરી શકીએ? તમારું પે- કોઈ એડ્રેસ?
અ, મારું ગવર્મેન્ટના જે કઈ બધા એક્ઝિબિશન હોય છે એમાં હું હોઉં છું. પ્લસ દર સન્ડે ઓર્ગેનિક માર્કેટ ભરાય છે નવરંગ નેચર ક્લબના બેનર હેઠળ બાલા સાહેબની રેસકોર્સમાં ગેટ નંબર પાંચમાં.
પાંચમાં
એમાંથી એને દર સન્ડે હું આઠ થી બાર ત્યાં બેઠી જ હોઉં છું, ત્યાંથી એમને બધી વસ્તુ મળી જશે.
મળી જશે,
બાકી મારો કોન્ટેક્ટ નંબર નોંધવો હોય તો નોંધી શકે છે, seven four zero double five three seven three two five.
નોંધી શકે છે. Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.